એક ગામમાં એક માજી એકલા રહેતા હતા ગામ જંગલની નજીક હતું જંગલમાં સિંહ વાઘ જેવા જંગલી પ્રાણીઓ રહેતા હતા એક દિવસ ત્યાં ભારે વરસાદ પડ્યો નદીમાં પૂર આવી ગયું પૂરનું પાણી જંગલમાં આવી ગયું એટલે કેટલાક જંગલી પ્રાણીઓ ગામમાં દોડી આવ્યા એક વાઘ માજીના ઘર પાસે આવી ગયો વાઘ ભૂખ્યો હતો એટલે માજીને બીક લાગી કે તે એમને મારશે તો માજી ખાવા લાગી હું તો શિહડાથી ન વાગડા વાગડાથી પણ ન બી પણ ટાઢા ટબુકડાથી બીવું આ સાંભળીને વાઘ અચંબામાં પડી ગઈ આ કેવું કે માજીને કોઈ જંગલી પ્રાણીની બીક નથી લાગતી પણ એક ટાઢા ટબુકડાની બીક લાગે છે એણે ટાઢા ટબુકડાને મળવાનું નક્કી કર્યું અને એ માજીના ઘરે ગઈ વાઘ માજીના ઘરની બહાર ઊભો રહ્યો માજીના ઘરનું છાપરું નળિયાનું બનેલું હતું વરસાદનું પાણી નળિયા પરથી ટપકતું હતું વરસાદ રહી ગયો એટલે પાણી ટીમ્પે ટીમ્પે ટપકતું હતું ઠંડીને લીધે ટીમ્પુ ખૂબ જ ઠંડુ અને ધ્રુજાવી દે એવું હતું માજી આ ઠંડા ટીપાને ટાઢું ટબુકડું કહેતા વાઘ પર ટીમ્પુ પડ્યું ત્યારે એ ઠંડીથી ત્રુજી ગયું ઠંડુ પાણી ટીપે ટીપે પડતું હતું એટલે વાઘ એના ઠંડા ધ્રુજાવી દે એવા મારથી ગભરાઈ ગઈ વાઘ માજીના ઘર પાસેથી ભાગી ગઈ આમ ટાઢા ટબુકડાએ માજીને બચાવી લીધા